હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની. સાડા દસ વાગી ગયા છે. અહીંયા મારે ભાત પણ બફાઈ ગયા છે. અત્યારે હું બનાવી રહી છું ટીંડોળા બટેકાનું શાક, બરોબર? તો એના માટે મેં કઢાઈ ગેસ ઉપર રાખી દીધી છે. તેલ પણ આપણું ગરમ થઈ રહ્યું છે. દાળ પણ મારી બફાઈ ગઈ છે અને હવે હું શાકનો વઘાર કરી લઈશ. ને ઘણા બધાના સવાલ છે કે બેન, તમે આટલી બધી રસોઈ શેના માટે કરો છો? તો હું આટલી બધી રસોઈ ટિફિન સર્વિસનું કામ કરું છું એટલા માટે હું બનાવું છું. બે ત્રણ કોમેન્ટો એવી આવી ગઈ કે બેન, તમે આટલી બધી જમવાનું કેમ બનાવો છો? તો ઘણા બધાને ખબર છે કે હું ટિફિન સર્વિસનું કામ કરું છું એ ઘણા બધાને નથી ખબર. તો એમને કહી દઉં કે હું ટિફિન સર્વિસનું કામ કરું છું. ત્રીસ છોકરાઓનું ટિફિન બનાવું છું. અત્યારે પચીસ છે, બાકીના પાંચેક છોકરા રજા હોળી કરવા ગયા હોય ને એટલે રજા ઉપર છે, તો આવી જશે. એટલે ત્રીસ પણ થઈ જાય, ક્યારેક પાંત્રીસ પણ થઈ જાય. એવી રીતના ટિફિન સર્વિસનું હું કામ કરું છું, બરાબર? એટલે મારે બે ટાઈમ ટિફિન બનાવવાનું હોય, બપોરે ને સાંજે. તો સવારે હોય દાળ ભાત શાક રોટલી ને સલાડ, સાંજે ખીચડી શાક ને રોટલી હોય. ક્યારેક ક્યારેક અલગ પણ બનતું હોય તો હું તમારા સાથે શેર કરું જ છું, બરોબર? તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરી લઈએ. તો વીડિયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ. તો ફાઇનલી હવે આપણે ટીંડોળા બટેકાનું શાક વઘારી લીધું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા વઘાર થઈ ગયો છે. તો હવે આને ઢાંકીને આપણે ચડવા દઈશું, બરોબર? આ બે કિલો ટીંડોળા છે અને બેથી અઢી કિલો આપણે બટેકા લીધા છે, બરોબર? હવે એને દઈશું. ભાત ઉપર આપણે બીજું ઢાંકણું ઢાંકશું, ભાતને નીચે ઉતારી દઈશું. હવે આના પર આપણે દાળનો વઘાર કરશું. તો હવે હું અત્યારે બનાવી રહી છું ગાજર બીટનું જ્યુસ, બરોબર? મારા માટે એબીસી જ્યુસ. પણ આપણા પાસે ઓલું નથી, શું એપલ નથી, એટલે આપણે ગાજર અને બીટનું જ્યુસ બનાવશું. ચાલો, મસ્ત મજાનો એક નંબર. તો ફાઇનલી આપણે જ્યુસ બની ગયું છે. આ તમે જોઈ શકો છો, બીટ ગાજરનું જ્યુસ બનીને તૈયાર છે. સરસ મજાનો. તમારે પીવું છે તો તમે પણ પીવો. ઠંડુ ઠંડુ સરસ મજાનું. હું પણ પીવું છું, બરાબર?
ગ્લાસ જ્યુસ પી લીધું સરસ મજાનું. હવે એનર્જી આવી જશે એટલે આપણે ફટાફટ રોટલી બનાવશું. તમને એમ લાગે કે ઉનાળામાં સ્વેટર મેં કેમ પહેર્યો છે, કેમ કે અત્યારે મારી તબિયત થોડીક નથી સારી, બે ત્રણ દિવસથી આ તાવ પણ આવે છે મને, અને મને સવારથી ઠંડી જેવું લાગે અને નબળાઈ જેવું હતું શરીરમાં, એટલે મેં બે ગ્લાસ, આજે તો બે ગ્લાસ પીધા, નહીં તો રોજ હું એક ગ્લાસ પીવું, પણ આજે બે ગ્લાસ પી લીધું આપણે બીટનું જ્યુસ, બરોબર, બીટ ગાજરનું જ્યુસ. હવે આપણે છે ને ફટાફટ શાક અને દાળ બની જાય એટલે આપણે રોટલી ચાલુ કરીશું. તો હવે ફાઇનલી આપણી બધી રસોઈ બની ગઈ છે. તો અહીંયા સરસ મજાનું ભીંડોળા બટેકાનું શાક બની ગયું છે અને આ છે રોટલી, આ જોઈ શકો છો તમે, રોટલી પણ બની ગઈ છે. અને અહીંયા આ સરસ મજાની આપણી દાળ, શાક, રોટલી, અહીંયા ભાત છે, સલાડ છે અને વાગી ગયા છે બાર, એટલે આપણે હવે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે છોકરાઓ ટિફિન લેવા માટે ઊભા છે, એટલા માટે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું, બરોબર? ચાલો મળીએ થોડીક જ વારમાં. તો સાંજના હવે પાંચ વાગી ગયા છે અને સાંજના ટિફિનની પણ આપણે તૈયારી થઈ ગઈ. તો સાંજના ટિફિનમાં આજે આપણે બનાવી રહ્યા છીએ બટેકાનું શાક, વઘારેલા ભાત ને રોટલી, બરોબર? તો એના માટે મેં ગેસ ઉપર કુકર રાખી દીધો છે, કેમ કે બટેકાનું શાક હું ડાયરેક્ટ ગેસ ઉપર જ બનાવું છું. ને આ બાજુ મારે ચણા બફાઈ રહ્યા છે અત્યારે, બરોબર? અને પછી બીજું શું બનાવવાનું છે પછી હું તમને કહીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? ચાલો ફટાફટ બટેકાનો વઘાર કરી લઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો હવે છોકરાનું જમવાનું તો બની ગયું છે, પણ અમારા મમ્મી છે એને સરગવાનું શાક ખાવું છે, તો આપણે સરગવા વટાણાનું શાક બનાવી રહ્યા છીએ. અને આજે ટિફિનમાં બટેકાનું શાક, વઘારેલા ભાત ને રોટલી તો બની ગયા છે આપણા, પણ આ મમ્મી માટે હું સરગવાનું શાક બનાવી રહી છું. તો એમાં વટાણા નાખીને બનાવું, સરસ લાગે, જમવાના મને પણ ગમે એટલા માટે, બરાબર? તો ચાલો અહીંયા વઘાર થઈ ગયો છે, હવે ઢીલી ખીચડી બનાવીએ આપણે. આ બાજુ બધું જમવાનું બની ગયું છે. આ છે સરસ મજાનો બટેકાનું શાક, આ જોઈ શકો છો તમે, અને આ રોટલી, આમાં ભાત છે. અહીંયા મારા માટે ભેળ બનાવી છે ને આમાં સરગવા વટાણાનું શાક ચડી રહ્યું છે. અહીંયા ઢીલી ખીચડી બની રહી છે. પણ પહેલાં આપણે ભેળ ખાઈ લઈએ. પેટ પૂજા પેલી, પછી બીજું, બરોબર? તો પેટ પૂજા કરી લઈએ પહેલાં આપણે. મારા વાળ જો નાના નાના થઈ ગયા. તો આ બાજુ સીટી ઉપર સીટી થાય તો તમને સંભળાતું ઓછું હશે, અને બહાર સરસ મજાના મહાદેવ આરતી થાય છે એટલે સરસ મજાનો તમને અવાજ પણ આવતો હશે. તો પહેલાં હું ભેળ ખાઈ લઉં, પછી હું ટિફિન ભરીશ, કેમ કે ટિફિનવાળા તો હજુ કંઈક કામ કરે છે એટલે એ પછી ભરી દઈશું. પહેલાં આપણે ભેળ જમી લઈએ.